ઉધના કલ્યાણ કુટીરમાં બુલેટના ટેન્કમાંથી પેટ્રોલ કાઢી મોપેડમાં નાખતી વખતે બાજુમાં સળગતા દીવા પર પેટ્રોલના છાંટા પડતા આગ ફાટી નીકળી હતી. બુલેટમાં આગ લાગતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મળતી માહિતી પ્રમાણે ઉધના વિસ્તારમાં આવેલી કલ્યાણ કુટીર સોસાયટીમાં ઘરની બહાર બુલેટ બાઇક પાર્ક કરેલી હતી. રાત્રે 10 વાગ્યા આસપાસ બુલેટ બાઇકમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના પગલે આગની જ્વાળાઓ સોસાયટીમાં રહેલા ઇલેક્ટ્રિક વાયર સુધી પહોંચી ગઈ હતી. આ આગને પગલે સોસાયટીમાં ભાગદોડ મચી ગઈ હતી. બુલેટ બાઇકમાં આગને પગલે રહીશો દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજુબાજુ અને ઉપરથી આગ પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, જોકે આગ કાબૂમાં આવી ન હતી. આ સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી, જેથી ફાયર વિભાગનો કાફલો ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર ગણતરીની મિનિટોમાં જ કાબૂ મેળવી લીધો હતો. હાલ તો આ આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી, જોકે બુલેટ બાઇક બળીને ખાખ થઈ ગઈ છે.